જીતાલી વક્ફ બોર્ડના ખોટા દસ્તાવેજો ઉભા કરી ખરા તરીકે ઉપયોગ કરનાર વધુ એક ટ્રસ્ટીને પોલીસે ઝડપી પાડ્યો હતો. અગાઉ વક્ફ બોર્ડની મહિલા કર્મચારીની ધરપકડ બાદ વધુ એક નામ સામે આવતા પોલીસે ધરપકડ કરી હતી. અત્યાર સુધી ધરપકડનો આંક 14ને પાર થયો છે. અંકલેશ્વર જીતાલી અને કોસંબડી ગામની સીમમાં વક્ફ બોર્ડની મિલકતની જમીન વેચાણ અને ભાડા કરાર અંગેની મંજૂરીના ખોટા બનાવટી પત્ર બનાવી તેનો ખરા તરીકે ઉપયોગ કરાયો હોવાની ફરિયાદ અંકલેશ્વર સબ રજિસ્ટ્રાર દ્વારા બી ડિવિઝન પોલીસ મથકે 5 પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જે અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીકે ભૂતિયા દ્વારા તપાસ શરૂ કરતા વક્ફ બોર્ડની મિલકતની જમીન વેચાણની મંજૂરી અંગેનો ખોટા બનાવટી પત્ર બનાવી તેનો ખરા તરીકે ઉપયોગ કરવાના ગુનામાં સંડોવાયેલ વિવિધ ગુના અત્યાર સુધી 14થી વધુ લોકોની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. વક્ફ બોર્ડ અમદાવાદ કચેરીની મહિલા કર્મચારીની ધરપકડ બાદ હવે વધુ એક ઇસમની બી ડિવિઝન પોલીસ દ્વારા ધરપકડ કરાઈ છે. પોલીસ દ્વારા ચોક્કસ માહિતીના આધારે જીતાલી ગામના ઇથાના ફળિયામાં રહેતા 78 વર્ષીય આડેગ ઇસ્માઇલ યુસુફ સુલેમાન પાંડોળની ધરપકડ કરી હતી. જીતાલી મસ્જિદ ટ્રસ્ટના ટ્રસ્ટીની ધરપકડ સાથે 5 જેટલા ગુનામાં સરેરાશ એક ફરિયાદના પોલીસ 8થી 9 વ્યક્તિની ધરપકડ અત્યાર સુધી કરી ચૂકી છે, ત્યારે આગામી દિવસોમાં ધરપકડ આંક વધી શકે છે.